હેલો ડાયરાને રામ રામ, સીતારામ, જય માતાજી. કેમ છો બધા મજામાં? I hope કે તમે બધા મજામાં જશો. મિત્રો, વાગી ગયા છે સવારના 8:45, 8:45 થઈ ગયા છે. આજ તો બહુ મોડું થઈ ગયું વાડીમાં આવતા. અને જો આપણે અષાઢી બીજથી ને ભગવાન કંઈક રિસાઈ ગયા એમ લાગે છે. જગન્નાથ ભગવાન કંઈક રિસાય એવું લાગે છે. કંઈ નહીં, વરસાદ અખાત્રીના દિવસે છેલ્લા દિવસે થોડો પડ્યો, તે દ્વારનો વરસાદ જ નથી. એટલે આપણે 2-3 દિવસ વરસાદ નથી એટલે ઘણું બધું સુકાઈ ગયું છે. આપણે ભીંડામાં પણ એવા મસ્ત સારા ફૂલ દેખાઈ રહ્યા છે, કારણ કે વરસાદ પડે ને ટાઢો પડે એટલે વરસાદ ફાલ સારો આવે. તમને દેખાડું ભીંડામાં કેટલો બધો ફાલ આવી ગયો છે અને આપણે બધું ઘણું બધું પાછળ સુકાઈ ગયું છે. તમે આપણે 2 દાડા પહેલાં, 3 દિવસ પહેલાં આ અમરવેલ કાપી હતી, નારા ભાજી હતી, એમાં ઘણું બધું પાણી હતું. આજે તો ઘણું બધું સુકાઈ ગયું છે, નીચે પણ ભરી રહ્યા છે તમે, બધું સુકાઈ ગયું છે. આપણે એને ભીંડામાં પણ સારો એવો ફાલ આવી ગયો છે. અને હાલો તમને બતાડું, આજે 2-3 દિવસમાં ખાલી થઈ ગયું એટલે જમીન સુકારી હોય ને એટલે સુકાઈ જાય પાણી. હજી તો એટલો બધો વરસાદ નથી થયો તો પણ ચાલે વળી. જો આ બધું ઘણું બધું સુકાઈ ગયું છે. જો આ ભીંડા આપણે આ રીતના છે. અને આજે મારે ટીટોડી પણ હું ભારી ગઈ છે કે ખબર નથી પડતી. હા, ભીંડો થઈ ગયો છે ભાઈ, કાલો વણ્યા ભાઈ ભત્રીજા. અને આજે ઘણો બધો ફાલ દેખાય છે, કારણ કે સુકાય હવા લાગે અને પાણી સુકાય એટલે ઘણા બધા ફાલ આવી ગયા છે ભીંડા, ધીરુભાઈના ભીંડામાં. અને આ સાઈડમાં આપણે આ બધું પાણી ભરેલું હતું, સુકાઈ ગયું છે. અને આ તેમણે ભરી રહ્યા, બધું સુકાઈ ગયું છે. આપણે ઘાસ ઘણું બધું થઈ ગયું. ને આ સામે બધા કાપે, એ ઘાસ કાપી જાય એમના જાતે. અને આપણે આપણા અમરવેલમાં ઘણું બધું પાણી ભર્યું હતું, આ બધું જ પાણી ભર્યું હતું. અને આજના દિવસે આપણે થોડો પાવર પણ આવ્યો છે, જોઈએ હમણાં ચાલુ થાય છે કે નહીં કેટલા દાડા પછી. અને અખાત્રી, અરે અખાત્રી જ યાદ આવે છે, મતલબ અષાઢી બીજ પછી તો વરસાદ નથી એટલે આપણે હવે જો આ નારા ભાજી પણ સારી એવી ફૂટી ગઈ છે. આપણે એમાં ખાતર પાણી ખાતર કરી નાખીએ, પાણી તો ઓટોમેટિક મળી જશે, કારણ કે લીલું હોય એટલે પાણી મળી જવાનું. પાછલો ભાગ હજી આપણા ભર્યો છે પાણીનો, એ તો સુકાઈ જાય. ઘણું બધું પાણી સુકાવા માંડ્યું. વરસાદ પડ્યો નહીં ને એટલે 2-4 દિવસની રજા પડી ગઈ છે, ભગવાને રજા પાડી છે. કંઈ વાંધો નહીં, આપણે અષાઢી બીજ અજવાળી દેખાડી ને એટલે 15 દાડા ખેંચાય એમ કહે છે બધા. જોઈએ હવે શું થાય છે. આપણે લઈ લીધો છે ચલાખો આપણો અને આપણે લાગી પડીએ પાછા અમરવેલ કાપવા માટે. નારા ભાજી પણ સારી એવી ફૂટી ગઈ છે. અમારી બેટી ટીટોડી છે ને બહુ આજ વખા પાડી રહી છે, કંઈ હશે રહ્યું એને બચ્ચા તો ના હોય આમ પાણી હશે એટલે. તો હાલો ફટાફટ આપણે અમરવેલ કાપી નાખીએ નારા ભાજી અને મળીએ પછી. સાફ થઈ ગયું ને હજી આપણે આજના દાડા એવું લાગે છે તો પાલક આપણો આવેલો છે, તો એમાં પણ આપણે થોડું ખાતર પાણી કરી નાખીએ. ખાતર કરીએ પાણી તો ભગવાન દેશે એટલે વાંધો નથી. તો હાલો ફટાફટ નારા ભાજી કાપી નાખીએ. જો નારા ભાજી જેવી સરસ મજાની અત્યારમાં દેખાઈ રહી સવાર સવારમાં. આ રીતની આપણે નારા ભાજી સવાર સવારમાં મસ્ત સારી દેખાઈ રહી છે અને પાછળ પાણી ભર્યું છે.
અને જો આપણે ત્યાં સામે આપણા પણ ભીંડામાં થોડા ભીંડા પણ ફૂલ દેખાય છે. ભીંડા તે આવશે આજે વધારે, આજે નહીં કાલે આપણે વણવાના છે. અને આ સાઈડ બધું પાણી ભર્યું હતું, ઘણું બધું સુકાઈ ગયું, પણ ઘાસ એનો થઈ ગયો છે વધારે કે વધારે ઘાસ થઈ ગયો છે. લીલું લીલું એકદમ આખું ખેતર આપણું લીલું લીલું દેખાય, ઘાસ વધારે હોય એટલે. અમારે ગાયો વાળા ઘણા ભાઈઓ આવે, કાપી જાય છે, કાપી કાપીને ખવડાવે બધી ગાયોને. આવી રીતે જ થાય છે. હાલો તો આપણે પછી મળીએ, નારા ભાજી ભાજી કાપીને મળીએ પછી. આપણે આવી ગયા છે વડવાળા ખેતરમાં. વડવાળા ખેતરમાં જોઈએ 2 દિવસની રજા પછી કેવો માહોલ થઈ ગયો છે વડવાળા ખેતરનો. વડવાળા ખેતરમાં બધું પાણી ભરાઈને બધું ભાજીને એવું બધું બળી ગયું છે અને ઘાસ પણ દેખાય છે. ત્યાં થોડા ભીંડા પણ સારા એવા દેખાય છે. બતાડું કેટલા ભીંડા છે અને કેવું છે. સાઈડના કંપની સારી ચાલુ થઈ ગઈ એટલે વાંધો નહીં, કંપનીમાં આપણે જતા નથી એટલે કંપની ચાલુ થઈ ગઈ છે. અને આપણે જ્યાં ભાજીમાં બાસ આવે, બદબુ આવે એવી બધી સડી ગઈ ભાજી, પતી ગઈ, વાળી કહાની ખતમ થઈ ગઈ. 2 દિવસમાં પાણી ઘણું બધું સુકાઈ ગયું છે. હાલો તમને દેખાડું. આ સાઈડના આપણા આ ભીંડા છે ભાઈના, અને આપણા અહીંયા પાલક હતો, એ તો પાલક તો બળી જાય કંઈ ના રે. અને આ ભાજી એકદમ કોવાઈ ગઈ છે ને, એકદમ સાફ થઈ ગયું, જો બધું બળી ગયું, ના રે ભાજી પણ પાણીમાં કશું અમારી વસ્તુ જે છે તે શાકભાજી પાણીમાં કંઈ નથી રહેતું. આપણે ભાજીપાલો છે એટલે ના રે. પાછળ પાણી ભર્યું છે અને આ સાઈડનું બધું સુકાઈ ગયું છે. ને હવે ત્યાં ભીંડા ભાઈના છે એ પણ સારા છે. અહીંયા અમારો પાલક હતો એ પણ ગુજરી ગયો. પાણી ઘણું બધું ભર્યું છે. હાલો જી, આ રોડ બની ગયો છે એટલે આપણે તો રોડે રોડે હાલ્યો આવવાનું. અહીંયા કંપની ચાલુ થઈ ગઈ છે, ભક્તિ ટેક્સટાઇલ માર્કેટ. અને આ રીતનું છે આ બધું. હે મારી બે જવાર ઊભી છે એમને એમ, જુવાર મસ્ત હતી એ ઊભી રહી ગઈ છે. આ આપણી વાડીમાં બતકો આવી ગઈ છે મિત્રો. ત્યાં સામે આપણી આંગળી છે ને ત્યાં બતકો છે, ઘણી બધી બતકો આવી ગઈ છે, જંગલી બતક છે. અને આ બધું પાણી ભરી ગયું છે. આ ત્યાં શું છે? હા, પોલીસવાળા ઉભેલા લાગે છે ચોકડી પર. આ રીતનું છે આ બધી ભાજી આપણે ભરી ગઈ છે, પાણી એકદમ હળી ગયું છે, કશું નહીં રહ્યું. અમારું દાંતેડું મળી જાય તો સારું. અને આપણા વડવાળું ખેતર આખું જ પાણીનું ભરી ગયું છે. ત્યાં સામે દેખાય છે આ વડ, અને આપણે ખેતરનું નામ છે વડવાળું ખેતર. અને આ બધું પાણી હવે અત્યારે તો નહીં નીકળે, 2 મહિના 3 મહિના પછી આપણે નીકળશે પાણી. આ રીતનું છે આ બધું. અને આ સાઈડનું પણ ખેતર આખું જ ભરેલું જ છે અડધા સુધીની, એ પણ ઘણું બધું ખાલી થઈ ગયું છે, આટલું ભર્યું છે. અને હાલ હવે મળીએ પછી આપણે આગળ. તમે હવે પાછા નારા ભાજી કાપતા કાપતા આ બાજુ આવી ગયો. મેં તો જોઈએ કેવું છે, જોવા આવી ગયો. કંઈ લેવાનું છે નહીં, બધું ખાલી જ છે. હવે નરવા જ છે. આજનો દિવસના આપણે અમરવેલ નારા ભાજી કાપવાની છે તો કાપી નાખીએ અને મળીએ પછી. જો આ સાઈડનું પાણી આવું બધું છે બધું. આ સાઈડનું તો ખાલી જ નહીં થાય ઘણો ટાઈમ.
ચોમાસું પૂરું જ કરીને આ સાઈડનો છેલ્લા એકદમ નીચાળો ભાગ છે, એટલે આ લાસ્ટ સુધી એમને બધું ભરેલો જ રહે. અને ઘાસ પણ કેવું લીલું લીલું છમ જેવું ઘાસ થઈ ગયું છે. આપણે જોઈ રહ્યા છે. આમાં ગામડા બધા ગાયો ખાઈને ખાઈને રાજી રાજી થઈ જાય છે. જબરજસ્ત ઘાસ થઈ ગયું છે. આખો શેડો એ એમાં પેલા ભાઈ એમને આવે એટલે કાપી જાય, એટલે વાંધો નહીં. હાલો હવે જાય આપણે પાડીથી આપણો નારો ભાજી કાપવા, મળીએ પછી તમને. અને હા મિત્રો, ખાસ જણાવવાનું કે આપણી ચેનલમાં તમે બધા નવા આવ્યા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખવાની, વિડીયોને લાઇક, કમેન્ટ, શેર કરવાનો. જેવો સપોર્ટ છે એવો ને એવો સેમ બનાવવા રાખજો. તો હાલો પછી મળીએ, ત્યાં સુધી બધાને જય માતાજી. આ આપણું ખેતર થઈ ગયું છે ફૂલ. આપણે કાલના વિડીયોમાં કહેતા હતા કે ભગવાન ભૂલો ભૂલો પડી ગયો, પણ ભૂલો નથી પડ્યો. ફરીથી આપણા ત્યાં વરસાદ ધમધમાધાર. કાલે પડ્યો હતો વરસાદ અને આજે સવાર સવારમાં પણ જબરજસ્તનો વરસાદ ચાલુ થઈ ગયો છે. જો પાણી જબરજસ્ત ચાલે વરસાદ. અને જો આ બધા મારા મળી અને લૂડો રમે અત્યારે નરવા નરવા. પ્રકાશ, હિતેશ જો લૂડો રમે છે, લૂડો લૂડો. વરસાદમાં નરવા પડ્યા પડ્યા બસ એ જ કામ હોય કે તો લૂડો રમવાનું હોય કે તો ટાઈમ પાસ કરવાનો, બીજું કંઈ નહીં. અને આપણે ખાઈ રહ્યા છે ખારેક, જો ખારેક ખાઈ રહ્યા છે મસ્ત પીળી પીળી ખારેક. હા, પછી મળીએ. અને આજનો વિડીયો આપણે અહીંયાથી પૂરો કરી નાખીએ, કારણ કે હવે થાકી ગયા, વરસાદ આવે એટલે પાછો બેહવા માંડ્યા. મળીએ પછી તમને. હાલો, આપણી ચેનલમાં નવા આવ્યા તો ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો, વિડીયો લાઈક કરજો, કમેન્ટ કરજો. જો ખાવી અને ખારેક આવી જાઓ મિત્રો. ચાલુ થઈ ગયો છે પાછો વરસાદ. આપણે ઘરમાં જ બેઠા બેઠા વિડીયો બનાવી નાખીએ.